હાલો આવી જઈએ ગરમા ગરમ ચિપ્સ, ગરમા ગરમ બટેટાની ચિપ્સ જો આપણે અહીંયા કણે રાખી દીધી. હવે એને ટ્રાફિક ફૂલ થઈ ગઈ. તમે જોવો પફની પ્રસાદી અત્યારે ચાલુ છે, સવારનો ટાઈમ છે એટલે પફની પ્રસાદી ચાલુ છે. તમે જોવો ટ્રાફિક આજે બહુ છે દ્વારકા જતા. હાલો ઠંડા ઠંડા ટમેટા ખાતા જાઓ, ઠંડા ઠંડા ટમેટા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણે મજામાં. આપણે આવ્યા દ્વારકા સેવામાં. તો આપણો કેમ્પ છે અહીંયા કનૈયા મિત્ર મંડળ રાજકોટ. અને તમે જોવો આજે કેટલું પબ્લિક જાય છે દ્વારકા, ઘણા પગયાત્રાળુ જાય છે દ્વારકા તરફ. તમે જોઈ જવો આજે ટ્રાફિક કેવડું છે, બહુ જ ટ્રાફિક થઈ ગયું છે આજે. અને આપણે અત્યારે સેવાનું કામ જ ચાલુ છે. આપણી રાવટી એ તમે જોઈ શકો પાસે સેવાનું કામ ચાલુ છે. અને તમે જોવો પફની પ્રસાદી અત્યારે ચાલુ છે, સવારનો ટાઈમ છે એટલે તમે જોવો નાસ્તો હંધાઈને ચાલુ જ છે, નાસ્તો કરતા જવાના. અમારે જો સમર્થભાઈ, આ સમર્થ અમારે જોઈ જુઓ તમે પફની પ્રસાદી તૈયાર થાય છે અને આવે છે પગયાત્રાળુ. આપણે પ્રસાદી એને ચાલુ જ રાખવાની, એ બંધ કરવાની જ નથી આજે. હાલો મસ્ત મજાના પફની પ્રસાદી લેતા જાઓ. હાલો પફ ખાતા જાઓ, પફની પ્રસાદી લેતા જાઓ, પફની પ્રસાદી. હાલો પફ ખાતા જાઓ, પફ પફ. આજે મિત્રો ટ્રાફિક બહુ જોરદાર થઈ ગયું, તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક આવી ગયું છે આજે. અને આજ લગભગ ઘણું ખરું આવી જ જાય આજના દિવસમાં. આજે તો મસ્ત મજાનો આપણે વિડીયો તમે છેલ્લે સુધી જોજો. આપણે જોઈ જવો તમે ઘણા બધા લોકો આવે છે. અને આપણે આ ધજાવાળી રાવટી અને કનૈયા મિત્ર મંડળ રાજકોટ જો અંદાય દ્વારકા જાય અને આપણે છે સેવામાં. આપણે તમે જોઈ શકો છો આજનો દિવસ તો જોરદાર મિત્રો, કેટલું બધું પબ્લિક આવે તમે જોઈ શકો છો આજનો દિવસ. હાલો જો મસ્ત મજાનું આપણે હે ને બીજું પફનું બોક્સ ખોલી નાખ્યું હોય અને તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાની પફની પ્રસાદી ચાલુ છે. તમે જોવો ટ્રાફિક આજે બહુ છે દ્વારકા જાતના. આપણે અહીંયા સેવાનું કામ ચાલુ છે. હાલો મસ્ત મજાની પફની પ્રસાદી લેતા જાઓ, પફની પ્રસાદી, પફની પ્રસાદી લેતા જાજો. હાલો જય દ્વારકાધીશ બોલતા જાજો, પફની પ્રસાદી લેતા જાજો. હાલો પફની પ્રસાદી લેતા જાજો, પફની પ્રસાદી લેતા જાજો, પફની પ્રસાદી લેતા જાજો, પફની પ્રસાદી લેતા જાજો. અને મિત્રો આપણે પાણીની પણ જોવો તમે સેવાનું કામ ચાલુ છે પાવાનું. એ પાણીની સુવિધામાં કિશનભાઈ છે. આપણે જે પાણીના ગ્લાસ ભરીને પાણીની સુવિધા કિશનભાઈ જો આપણે પાણી પાય છે દ્વારકા જતા પગયાત્રુને, તો આપણે કિશનભાઈ જો અહીંયા ઊભા પગે પાણી હંધાઈને ગ્લાસ ભરી ભરીને આપતા જાય છે આપણે આ પાણીના કેરબામાંથી. એટલે કોઈને ગ્લાસ હાથે ભરવા નહીં, પાણીની સુવિધા કિશનભાઈ પૂરી પાડે. પાણી મિત્રો આ એક સેવાનું કામ જ કહેવાય, આપણે પાણી પાવું એ દ્વારકા જતા પગયાત્રુ. અને પાણીના ભેગા ભેગા હવે પછી આપણે બપોર થયા હે તો ઠંડા ઠંડા ટમેટાની પણ આપણે એને વ્યવસ્થા કરી છે એ દ્વારકા જતા પગયાત્રુને ખાવા માટે મસ્તના. તો ઠંડા ટમેટા પહેલા તો તમને બતાવી દઉં, આમાં બતાવો જઈ ઠંડા ટમેટા જો આપણે છે આમાં. અને એનું કટિંગ અહીંયા કરે છે ઠંડા ટમેટાનું. અને એને આપણે જોવો તમે ઠંડા ટમેટા પણ ખવડાવવાનું કામ ચાલુ છે દ્વારકા જતા પગયાત્રુને મસ્તના ઠંડા ઠંડા ટમેટા અને ભેગો મસાલો પણ એમાં નાખતા જાય છે ભાઈ ઉપરથી. તમે જોવો ટમેટામાં કાંઈ ન ઘટે, જો એક નંબર ટમેટા છે આપણે મસ્તના ખાવા હોય એને જો.
મસ્તના જોરદાર ટમેટા હો. દ્વારકા જતા પદયાત્રીઓની સેવા તમે જોઈ શકો છો. જોરદાર આપણે મસ્ત મજાના ટમેટા, એ પાછા ઠંડા ઠંડા ટમેટા. હાલો ઠંડા ઠંડા ટમેટા ખાતા જાઓ, ઠંડા ઠંડા ટમેટા ખાતા જાઓ. હાલો ઠંડા ઠંડા ટમેટા, હાલો ઠંડા ટમેટા, ઠંડા ટમેટા મસ્ત મજાના હંધાય જોરદાર ખાય છે ઠંડા ટમેટા. થોડીક જ વારમાં આપણે ડીશું ખાલી થઈ જાય છે. હાલો ઠંડા ટમેટા ખાતા જાઓ, ઠંડા ટમેટા, ઠંડા ટમેટા લેતા જાઓ, ઠંડા ટમેટા ખાતા જાઓ. હાલો ઠંડા ટમેટા, હાલો ઠંડા ઠંડા ટમેટા ખાતા જાઓ, ઠંડા ઠંડા ટમેટા. હાલો ઠંડા ટમેટા ખાતા જાઓ, ઠંડા ટમેટા ખાતા જાઓ, ઠંડા ઠંડા ટમેટા. જય દ્વારકાધીશ. ભાઈ જો પાછા પગલે હાલીને જાય દ્વારકા, જો પાછા પાછા પગલે. તો હાલો જો અત્યારે થોડું થોડું હવે ટ્રાફિક થતું જાય, બપોર થવા આવ્યા છે ને આપણે જો મસ્ત મજાના ઠંડા ઠંડા ટમેટાનું કામ ચાલુ છે. ઠંડા ટમેટા ખવડાવવી છે દ્વારકા જતા પગયાત્રીઓને. જોવો તમે મસ્તના આપણે હજી ચાલુ જ છે, આનો ઘણો ટાઈમથી છે, પણ હજી જોવો તમે મસ્ત મજાના ઠંડા ઠંડા ટમેટા, એ પાછા મસાલાવાળા હો ઠંડા ટમેટા. હલો ટમેટા ખાતા જાઓ, ઠંડા ટમેટા, મસાલાવાળા ઠંડા ટમેટા. હલો ઠંડા ટમેટા ખાતા જાઓ, ઠંડા ઠંડા ટમેટા ખાતા જાઓ. ડીશ લેતા જાઓ ભાઈ, ડીશ લેતા જાઓ, ઠંડા ઠંડા ટમેટા ખાતા જાઓ. હાલો તો હવે આપણે જમવાનું ચાલુ કરી દીધું હે.
જમવાનું ચાલુ થઈ ગયું છે મારા વાલા ભક્તો, જમતા દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
જમવા પધારો, જમવા પધારો. હાલો પ્રસાદી લેતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
અગિયારસ રહ્યો એના માટે ફરાળની સગવડતા કરવામાં આવેલ છે.
હાલો ભાઈ પ્રસાદી લેતા જાઓ.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
હાલો જમવા પધારો, જમવા પધારો. તો જમવાનું ચાલુ કરી દીધું હે આપણે બપોરનું દ્વારકાધીશની પ્રસાદ.
દ્વારકાધીશની પ્રસાદી છે મારા વાલા, પ્રસાદી લેતા જાઓ.
તો હાલો મોટા ભાઈ જમવા પધારો, હાલો મોટા ભાઈ જમવા પધારો.
જય દ્વારકાધીશ, જમતા જાઓ, પ્રસાદી લેતા રાખો.
હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાજો, હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ, હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
સાઈડમાં રાખો, સાઈડમાં રાખો. જય દ્વારકાધીશ, બધે લેતા જાઓ.
હાલો જમવાનું ચાલુ છે, દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ. હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હાલો ભાઈઓ, હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ. હાલો તો આપણે પછી હંધાઈને જમવાનું તો કહેતા, પણ હવે આપણે પ્રસાદી લેવા આવી ગયા જમવા. જો અત્યારે ટ્રાફિક થોડુંક હળવું પડી ગયું, અત્યારે એટલું કઈ ટ્રાફિક નથી, માપે માપે થઈ ગયું છે. એટલે અમે ડીશું લઈ લીધી છે અને અમે આખા ગ્રુપ વાળાને જે બાકી છે અડધાને અમે જો જમવા બેસી ગયા. હવે આ કિશનભાઈ જે પાણી આપતા એ જો અત્યારે સાઈઝનો જગ લઈને બેસી ગયા છે જમવા. તો જો એક સાઈઝ પીવાનું કે છે, પણ આપણે કઈ નથી પીવી. જો હંધાઈ જમવા મળ્યા છે. અને આજની જમવામાં જો એટલી આ મીઠાઈ હતી, લાડવા, ભૂંગળા, દાળ ભાત, શાક, રોટલી, તો હાલો આપણે હવે ખાઈ પી લેવી, પ્રસાદી લઈ લેવી. તો હાલો મિત્રો, પછી આપણે સાંજના હે ને આપણે આમ રસ્તા ઉપર જવી, કેમ કે ચક્કર મારવા બીજી રાવતી ગયા હતા, એટલે ના તો બહુ ડીજે વાગતું એટલે વિડીયો ઉતાર્યા નથી, કોપીરાઇટ આવી જાય એટલે. બાકી રસ્તામાં તમને બતાવો હવે હે ને ઠંડવામાં એટલે સાંજ થાય ને ટાઢો પોર, એટલે હવે ઘણા લોકો આવતા હોય. આપણે હવે તમને વિડીયોમાં આગળ બતાવતો જાઉં, જોઈ જુઓ તમે, ઘણા લોકો આવતા હોય અને પાછા ભેગા ડીજે વાગતા હોય એટલે વિડીયોમાં કોપીરાઇટ આવી જાય એવું છે. તો અત્યારે રસ્તામાં આપણે સીન લેતા જ આવીએ. આપણે થોડાક આગળ આવ્યા હતા, બે કિલોમીટર આવ્યા હશું, તો એવું છે એટલે આગળ ગયા હતા અને આપણે જોયું ઘણો પબ્લિક અત્યારે આવતું હોય છે. તો હવે આપણે પાછા આપણી રાવતી કોઈ જાવી, પેલા આગળ વ્યા ગયા હતા ગાડીમાં ને હવે હાલીને જાવી. એટલે તમે જુઓ અત્યારે ઘણા લોકો આવતા હોય દ્વારકા તરફ. અને જો કનૈયા મિત્ર મંડળ રાજકોટ તરફથી ગરમા ગરમ ચિપ્સ લાઈ, તમે જુઓ બટેટાની ચિપ્સ બનાવીને ખવડાવવામાં આવે છે જે દ્વારકા પદયાત્રા જતા હોય. અને તમે જુઓ કેવડી ટ્રાફિક થઈ ગઈ છે અને આજ ઘણા બધા લોકો આવતા હોય છે. તમે જુઓ આ ટ્રાફિક વધતી જ જાય છે. અને આપણે લાઈવ ચિપ્સ, બટેટાની ચિપ્સ, ગરમા ગરમ બટેટાની ચિપ્સ, લાઈવ બટેટાની ચિપ્સ બનાવીને ખવડાવવામાં આવી રહી છે કનૈયા મિત્ર મંડળ રાજકોટ દ્વારા. તમે જોઈ શકો છો, જો મસ્ત મજાની ગરમા ગરમ છે એટલે લાઈવ આવતી જાય ને ખાતા જાય છે. જો ગરમ, હાલો આવી ગઈ ગરમા ગરમ ચિપ્સ, ગરમા ગરમ બટેટાની ચિપ્સ જો આપણે અહીંયા કણે રાખી દીધી. અને હવે એને ટ્રાફિક ફૂલ થઈ ગઈ એટલે આપણે એને હંધાઈને પૂરી પાડવાની કોશિશ કરીશું બને ત્યાં સુધી. તો આપણે એને હંધાઈને દઈ દઈશું. એટલે જો તમે આ રીતે એને ટ્રાફિક ફૂલ થઈ જાય છે અને અત્યારે ઘણા બધા લોકો આવતા હોય, આપણે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક થઈ જાય છે. આ બટેટાની ચિપ્સમાં વારો નથી આવતો એટલું ટ્રાફિક થઈ જાય છે. અને ત્રણ તો તાવડા માંડ્યા છે, ત્રણ ઠેકાણે તો બને છે, તોય ટ્રાફિક જ આવડું છે ને કે ઉપર જ લે આયા ભેગું. તમે જોવો આપણે ટ્રાફિક જ રહે, ટ્રાફિક જામ જ રહે એવું છે અત્યારે. હાલો હાલો જો આમ નાખે ને લૂંટ ફાટે જ સીધી થઈ જાય. ગરમા ગરમ ચિપ્સ જેવી આવે એવી જ ઉપડી જાય. તમે જોઈ શકો છો તરત જ આમાં ટ્રાફિકમાં દેખાતી જ નથી. આપણે ચિપ્સ આવે ને તરત જ વહી જાય ગરમા ગરમ ચિપ્સ. તમે જોવો આમાં ખબર જ ન પડે આપણે એ ગમે એટલું આમ બનાવે ને ત્રણ તાવડા માંડે કે ચાર તાવડા, પણ તાકવા જ નથી દેતા. અત્યારે ટ્રાફિક જ એવડું થઈ ગયું ને પબ્લિક એટલું આવી ગયું ને અને હંધાઈને ખાવાની પણ બહુ મજા આવે ગરમા ગરમ ચિપ્સ. તો આપણે અત્યારે જોવા જવી ના બનાવે ના આવે.
તો મિત્રો મસ્ત મજાનું આપણે તમને રસોડાનો વ્યૂ આખો બતાડી દીધો અને હજે તો બટેટાની ચિપ્સનું કામ ચાલુ જ છે. અને હવે દી તમે જુઓ થોડોક જ રહ્યો, દી હાથમું હાથમું થઈ ગયો છે. આમ કે એક સાંજ હવે થઈ જ ગઈ, તોય આપણે જો મસ્ત મજાની બટેટાની ચિપ્સનું ચાલુ છે. હવે ખૂટી રહી, હમણાં પાછી ગરમા ગરમ આવશે. અને તમે જુઓ ટ્રાફિક આજનું મસ્ત મજાનું આપણે બટેટાની ચિપ્સમાં ખાવા રહેવાનું જોરદાર રહ્યું.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.